મારું નામ છે ભાવેશના ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો અંતિમ દિવસ કાલે હતો આજે પાસઠ હજાર જેટલા ફોર્મ ભરવાના હતા પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે પેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ત્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા ત્યારે જ ગુજરાત ગાળાની અંદર એક લાખ કરતા વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાવા છે એ ફોર્મ લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે તો રત્ન કલાકારોને આવી જે રિઝલ્ટ પાર્ટ થયો છે એની વચ્ચે આ પાસાઠ હજાર ફોર્મ ભરવાના એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાયો નાબૂદ કરવામાં આવે

કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલો ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા તો અમુક પોતાની મનમાનીથી છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલો આ ગાઈડલાઇન્સનું પાલન ન કર્યું એ અંશ અસ્તમંજસ છે અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસાઠ હજાર ફોર્મ ભરાવ્યા એટલે ગંભીરતા મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે